સ્ટેજ ઉપર.
બોલો શ્રી ગોપાલ લાલ કી જય. આપણો એક ફાઇનલ ફૂલ નિર્ણય, આ કાર્યકર્તાઓ બધા વાતને ભૂલી જાઓ, કોઈ કોઈને આપણે રોકવાના નથી, દર્શન હવે બધાને કરવા દેવાના છે, એ ફાઇનલ વાત છે. લેટ થાય પ્રસાદ લેવાનું તો વાંધો નહીં, ઝડપથી બહેનો એક તમને વિનંતી, ઉપર આવો એટલે ઝડપથી સ્ટેજ ઉપરથી નીચે ઉતરી જવાનું, એટલું એક તમે કમિટમેન્ટ આપો બસ. બધા આ આ બાજુ પેલા બહેનોનો શું વાંક, તમને બધાને દર્શન થઈ જાય તો આ બહેનોનો શું વાંક? જે બહેનોએ અગાઉ દર્શન કરી લીધા ને તમે રહી જાઓ તો તમારો શું વાંક? પણ તમારે ઉપર આવીને દ્રષ્ટિ કરીને તરત નીકળી જવાનું છે. કાર્યકર્તા આપણે બધાને ખોટી રીતે ડિસ્ટર્બ દો, બધાને દોડતા દોડતા દર્શન કરવાના છે, બધાએ દોડતા દોડતા દર્શન કરવાના છે.
સ્ટેજ માથેથી જલ્દી નીચે ઉતરો, સ્ટેજ માથે વધારે ગળદી ન થાય એનું ખાસ ધ્યાન આપજો. વૈષ્ણવો જે આ બે દિવસ સહકાર આપ્યો એ આ એક કલાક માટે ફૂલ સહકાર આપો તો આપણો આ કાર્યક્રમ સફળ થઈ જાય. અને દર્શન કરી અને જલ્દીથી નીચે ઉતરો. જે બહેનો દર્શનમાં લાઇનમાં ઊભા છે ધક્કાધુક્કી ન કરે. આમાં ઘણા મોટી ઉંમરના હોય તેમને તકલીફ પડે છે એવું અહીંયા વિનંતી કરવામાં આવી છે. તો જે બહેનો ઊભા છે પાંચ મિનિટ આપણે વાટ જોવો એટલે આપણે સારા દર્શન થાય છે, ધક્કામુક્કી ન કરતા એ વિનંતી. હાલો અહીંયા અહીંયા ફટાફટ ઉતરો, અહીંયા વાર ન લગાડતા.
બહેનો વૈષ્ણવને એમની ચમાયાસના માગવી છે. હવે આપણે ઠાકોરજીને પરિશ્રમ પડતો હોવાથી આ સ્ટેજ મોર આવી નીચે દર્શન કરી લો. બે જ મિનિટમાં દર્શન બંધ કરી દેવામાં આવશે. જો દર્શન બંધ ન કરવી તો આગળ આપણે બધી ખૂબ તકલીફ પડે એવું છે. સ્વયંસેવક ભાઈઓને વિનંતી, બહેનને સ્ટેજના નીચે આગળના ભાગમાં આવવા દો અને સ્ટેજ મોર ઉપર સન્મુખ જે ઊભા છે એને રોકી દો. સ્ટેજ મોર દર્શન થાય એવી વ્યવસ્થા કરી દો, નીચેથી હવને ઝાંખી થઈ જાય. અને સ્ક્રીન ઉપર છે એ દર્શન કરવા વિનંતી, ખોટી ભાગદોડ કરતા નહીં. આપણે જ્યાં સુધી દર્શન બંધ ન થાય ત્યાં સુધી આગળની વ્યવસ્થા થાય એવું નથી, એટલે અનિવાર્ય સંજોગોમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. આપણા ભાગમાં હશે અને આ સુરત સૃષ્ટિના સહયોગથી આવો ફરીવાર આપણને દર્શનનો લાભ મળશે. તો જેને દૂરથી ઝાંખી થાય દૂરથી કરો, નજીકથી થાય એને. અને મુખિયાજીને વિનંતી, આપણે ઠાકોરજીને પરિશ્રમ ન પડે તો દર્શનનો સમય થયો હોય પ્રમાણે આગળ કાર્યક્રમ ગોઠવે. ગોરધનભાઈ, હવે આગળ જે ઊભા છે એ માણસોને ત્યાંથી હટાવી લો. દર્શન થાય એટલે આપણે દર્શન બંધ કરવા વિનંતી, ટેરો લાવી દો. સ્વયંસેવકો ત્યાંથી દાદરેથી કોઈને એન્ટ્રી ન આપે અને સ્ટેજ આગળ ખાલી કરો એટલે બધાને ઝાંખી થઈ જાય. સ્વયંસેવકો પણ ત્યાંથી હટી જાય.
બોલો શ્રી ગોપાલ લાલ કી જય, શ્રી ગોપેન્દ્ર લાલ કી, શ્રી જમુનેશ મહાપ્રભુ કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, શ્રી યમુના મહારાણી કી જય.
મહાપ્રભુ કી જય.
પાંચ ભગવાન ભાઈ ભાઈ દર્શન કરવા બોલો ગોપાલ લાલ કી જય. વૈષ્ણવો, તમારા વતી તમારા વતી અહીંયાથી વિનંતી બધા માનસી રીતે આપણે કરી દઈએ કે તમારી ઉપર ઠાકોરજી રાજી થાય, તમને માનસીમાં ઠાકોરજી છપ્પન ભોગના દર્શન થાય અને જ્યારે છપ્પન ભોગનો પ્રસાદ મુખમાં લેશો ને ત્યારે તમને બધું સ્મરણ થાય, તમે રાજી રહેજો, નારાજ નહીં થતા તમે.